લિંબાયત વિસ્તારમાં માતાએ બાળકીને મનોવિકૃત યુવકથી બચાવી હતી. યુવકને મેથી પાક પણ ચખાવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં રહેતી ત્રેવીસ વર્ષીય યુવતી તેના ચાર વર્ષના પુત્ર અને બે વર્ષની પુત્રી સાથે આજે સવારે રાબેતા મુજબ જેઠના કારખાનામાં નોકરીએ ગઈ હતી. બંને બાળકો તથા જેઠના આઠ વર્ષીય પુત્ર કારખાના સામે આવેલા ગાર્ડનમાં રમી રહ્યા હતા, જેથી યુવક બાળકીને દુષ્કર્મ કરવાના ઈરાદે બગીચામાં જ આવેલા શેડમાં લઈ ગયો હતો. અગિયાર વાગ્યાના અરસામાં યુવતી બાળકોને લેવા માટે ગાર્ડનમાં લેવા પહોંચી ત્યારે ચાર વર્ષીય પુત્ર સામે જ મળ્યો હતો અને બહેનને એક યુવક બહેનને ખેંચીને પતરાવાળી રૂમમાં લઈ ગયો હોવાનું માતાને જણાવ્યું હતું, જેથી માતા ત્યાં દોડી ગઈ હતી. માતા સમયસર પહોંચી જતા બાળકી પીખાતી બચી ગઈ હતી. માતાએ હિંમત દાખવી યુવકને પકડી લેવાની સાથે બૂમાબૂમ કરતા ટોળું ભેગું થયું હતું. યુવકની હરકત જાણીને ઉશ્કેરેલા ટોળાએ તેની ધોલાઈ કરી નાખી હતી. દરમિયાન લિંબાયત પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને બાળકી તથા આરોપી પિંકેશ ભીખુ રાઠોડને લઈ આવી હતી. પોલીસે માતાની ફરિયાદને આધારે આરોપી વિરુદ્ધ અપહરણ, છેડતી અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, લિંબાયત અ, મંદિર પાસે ગાર્ડન આવેલો છે, ત્યાં એક દોઢ વર્ષની બાળકી સાથે એક પિંકેશ કરીને એક પિંકેશ રાઠોડ કરીને એક જે આરો- આરોપી છે એને એની સાથે છેડતી કરેલી, એ સં- સંદર્ભની આરોપવાળી ફરિયાદ દાખલ થયેલ છે. જે સંદર્ભે સ્થળ ઉપર જ આ લોકોએ અ, ત્યાં ભેગા થઈ ગયેલા અને ઝપાઝપી થયેલી અને જે આરોપી છે એને માર પણ મારવામાં આવેલો. જે સંદર્ભે પોલીસે અ, આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. આરોપી હાલ સારવાર હેઠળ છે અને તેના દ્વારા પણ અ, જે ત્રણ ચાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે માર મારવાની, અને આરોપી વિરુદ્ધ પણ અ, ફરિયાદ દાખલ કરી અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, બાળકી ક્યાં રમી રહી હતી? ત્યાંથી તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, ક્યાં લઈ જવામાં આવ્યું?
હા, બાળકી તે ગાર્ડન પાસે રમી રહી હતી, ત્યાંથી એને લઈ અને બાજુના શેડ જે છે, એક પતરાનો શેડ, એ શેડમાં આ જે છે આરોપી એ એને લઈ ગયેલો અને ત્યાં એની સાથે એ છેડછાડ કરી રહ્યો હતો, એ સંદર્ભના આક્ષેપો છે.
સાહેબ, કઈ રીતે બાળકી આના ચુંગાલમાંથી છૂટી આવી હતી?
હા, એ જે અ, બાળકીની જે માતા છે એ ત્યાં આવીને અ, એને જોઈ ગયેલી અને ત્યાં પછી એને અ, માણસોને, અન્ય માણસોને બોલાવતા માણસો ત્યાં આવી ગયેલા અને આને બાળકીને ત્યાંથી છોડાવેલ છે.